જય યેશુ. આપ સૌનું સાક્ષીઓના સાક્ષી સિરીઝમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું પાછલા મિશનરી સ્ટોરીઝ દ્વારા તમે ખૂબ જ આશીર્વાદિત થયા હશો. આજે પણ હું તમારી સમક્ષ એક નવી મિશનરી તેમને હું પ્રસ્તુત કરું છું. હું તમને એમના વિશે કહેવા માંગુ છું કે પરમેશ્વર તેમના દ્વારા કેવા અદ્ભુત કાર્ય કર્યા છે. આશા રાખું છું તેમના જીવન દ્વારા તમે ખૂબ જ આશીર્વાદિત થશો. તેમના વિશે એવી રીતે લખવામાં આવ્યું છે, તેઓ મહાન ઓલિમ્પિક વિજેતા અને સમર્પિત મિશનરી, the flying સ્કોટ્સમેન, અને એમનું નામ છે Eric Henry Liddell. Eric Henry લિડલનો જન્મ 16 જાન્યુઆરી 1902માં ઉત્તર ચીનના ટિયાન્જિનમાં થયો હતો. તેમના માતા પિતા રેવરન્ડ અને મિસિસ જેમ્સ ડનલપ લિડેલ લંડનના મિશનરી સોસાયટીના મિશનરીઝ હતા. 5 વર્ષની ઉંમર સુધી ચીનના પ્રાથમિક શિક્ષણ લીધા બાદ એરિક અને તેમના મોટા ભાઈ રોબ મિશનરીઓની સંતાનને ભણવા માટેની એક બોર્ડિંગ શાળા એ ઇંગ્લેન્ડની એલ્ધામ કોલેજમાં અભ્યાસાર્થે મોકલી દેવામાં આવ્યા. એરિક નાનપણથી જ રમતગમતમાં રસ ધરાવતો હતો, માટે તેના શાળામાં પણ એરિક એક પ્રતિભાશાળી રમતવીર તરીકે ઉભરી આવ્યો. માત્ર 15 વર્ષની ઉંમરે તેના દેશના વર્ષના શ્રેષ્ઠ રમતવીર તરીકે આપતા બ્લેકહીથ કપનો એવોર્ડ એનાયત કરીને તેને નવાજવામાં આવ્યો હતો. વિચાર કરો, 15 વર્ષની ઉંમરે તેને દેશના રમતવીર તરીકે ગણવામાં આવ્યો. માત્ર રમતગમતમાં જ નહીં પણ આત્મિક રીતે પણ એરિક એક દ્રઢ ખ્રિસ્તી વિશ્વાસી યુવક હતો. નાની ઉંમરે જ પ્રભુ ઈસુનો અંગત તારનાર તરીકે સ્વીકાર કર્યો અને સુવાર્તા પણ પ્રચાર કરતો. પહેલેથી જ તેને શાળાના વર્ષો દરમિયાન એરિકે નમ્રતા, ખ્રિસ્તી વિશ્વાસ અને અન્ય લોકો માટે મદદરૂપ પણ બનતો. એવી રીતે કહેવામાં આવે છે કે બાજુની એક હોસ્પિટલમાં જઈને ત્યાંના લોકોને તેઓ મદદ પહોંચાડતા હતા. લિડેલ એલ્ધમ કોલેજમાં 1908થી 1920 સુધી શિક્ષણ મેળવ્યું હતું. ત્યારબાદ 1920માં એરિક તેના ભાઈ રોબ સાથે એડિનબર્ગ યુનિવર્સિટીમાં એ વિજ્ઞાનમાં બીએસસીને અભ્યાસ કરવા માટે જોડાયો. એરિકની યુનિવર્સિટી જીવનમાં એથ્લેટિક્સ અને રગ્બીનો મોટો ભાગ ભજવ્યો. આ એને બંને રમત ખૂબ જ પસંદ હતી. તેને યુનિવર્સિટી અને બાદમાં સ્કોટલેન્ડ માટે તે 100 મીટરનો અને 200 મીટરની દોડમાં તેણે ભાગ લીધો. તે યુનિવર્સિટી માટે રગ્બી પણ રમ્યો હતો અને 1922માં એમ કહેવામાં આવે છે એએલ ગ્રેસી સાથે 7 સ્કોટિશ ઇન્ટરનેશનલ મેચ તેણે રમ્યું હતું. રમતગમતની યશસ્વી કારકિર્દી ધરાવતો એરિક રમતગમત કરતાં પણ વધારે મહત્ત્વ પ્રભુ ઈસુની સાથેના તેના અંગત સંબંધને આપતો. માટે એનું સોશિયલ લાઈફ ખાસ મહત્ત્વનું નહોતું, એના કરતાં વધારે પ્રભુ ઈસુ તેના તારનાર, તેના મિત્ર અને તેની સાથી છે અને તે પોતે જે કંઈ પણ કરે તેના દ્વારા દેવની પ્રસન્નતા થવી જોઈએ એવું તે વિશ્વાસ કરનાર વ્યક્તિ હતો. કેવું અદ્ભુત વાત કહેવાય! એક યુવાન તેના મનમાં એક દૃઢ નિશ્ચય રાખ્યું કે એના દેવને તે પ્રસન્ન કરે. આપણા મંડળી અથવા ઘરના કેટલા યુવાનો, બાળકો એરિકનું ઈસુ પ્રત્યેનો વિશ્વાસ, એવું વિશ્વાસ આપણી પાસે છે કે નહીં એવું આપણે તપાસવાની જરૂરત છે. 1923માં તેણે એમેચ્યોર એથ્લેટિક્સ એસોસિએશન ચેમ્પિયનશિપમાં 100 મીટર અને 220 મીટરની રેસ જીતી. 100 મીટરની રેસમાં તેણે 9.7 સેકન્ડનો એવું નવું બ્રિટિશ રેકોર્ડ બનાવ્યું જે 23 વર્ષ સુધી રહ્યો. કેટલું અદ્ભુત બાબત કહેવાય વાલાઓ. તેની તમામ તાલીમ 1924ના ઓલિમ્પિક્સ માટે તૈયાર થઈ રહી હતી. તે સ્કોટલેન્ડ માટે, તેના દેશ માટે ખૂબ જ દિલથી પ્રયત્ન કરતો હતા અને લોકો પણ તેની ઉપર આશા રાખતા હતા કે એરિક લિડલ જે છે અમારા માટે એક ઓલિમ્પિક્સના કે ગોલ્ડ મેડલ જરૂર લાવશે. એરિક લિડલની મજબૂત વિશ્વાસ બાઇબલના આધાર પર એ હતું કે તેઓ રવિવારને સાબાત દિવસ તરીકે ગણતા હતા. એનો અર્થ એમ થાય છે કે રવિવાર એ જરૂર પ્રભુની સાથે ભક્તિ સભામાં જવા માંગતા હતા. એક દિવસ જે ઈશ્વર દ્વારા મનોરંજન કે અથવા કામને બદલે આરામ અને આરાધના માટે અલગ રાખવામાં આવ્યું. તેના બાઇબલના સિદ્ધાંત ઉપર ખૂબ વિશ્વાસ કરનાર એક વ્યક્તિ હતો. એરિક લિડેલે રવિવારની આરાધના ખૂબ જ ગંભીરતાપૂર્તિ લીધું અને તેણે રવિવારની સ્પર્ધામાં જવા માટે તેણે ઇનકાર કરી દીધો. જ્યારે ઓલિમ્પિક્સની સ્કેડ્યુલ આવે છે તે એવી રીતે લખવામાં આવે છે કે જેનું સૌથી વધારે સ્ટ્રોંગ પોઈન્ટ હતું એ 100 મીટરની દોડમાં એ ગોલ્ડ મેડલ લાવી શકતો હતો. એનો દોડ એક રવિવારનો દિવસ આવ્યો, પણ એણે ઇનકાર કર્યું કે એ દિવસ દોડ કરવાનો. ઓલિમ્પિક ગેમ્સ માટે એથ્લેટિક્સ સ્કેડ્યુલ 1924 ગેમ્સના મહિનાઓ પહેલાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. લીડેલ જાણતા હતા કે તેના શ્રેષ્ઠ ઇવેન્ટ જે એમાં એ બેસ્ટ કરી શકે છે કે તે 100 મીટરની સ્પર્ધા રવિવાર માટે નક્કી કરવામાં આવી હતી. ઓલિમ્પિક સત્તાવાળાઓએ શેડ્યુલ બદલવાનો પ્રયાસો ઘણું કર્યું, પણ તેઓ બધું નિષ્ફળ ગયા અને એથી લીડેલ ઇવેન્ટમાંથી ખસી ગયો. કેટલું નિરાશાજનક બાબત કહેવાય. દુનિયાની નજરે જોયું તો આપણે કહી શકીએ કે લીડલે એક સારું ડિસિઝન, નિર્ણય લીધું નથી. આગળ આપણે જોઈએ તેણે શું કર્યું. 100 મીટરની તેની ગેરહાજરીના કારણે તેના અંગ્રેજ જે હરીફ હતા હેરોલ્ડ એબ્રાહામ્સને માટે ગોલ્ડ મેડલ જીતવા માટે ખાલી મેદાનમાં દોડવા જેવું હતું.
લીડેલે 200 મીટરની સ્પર્ધામાં બ્રોન્ઝ પણ જીત્યો, જે કોઈ મોટી બાબત નહોતી. તેના વિશે લોકો એવી રીતે લખવામાં આવ્યું કે સ્કોટલેન્ડને કોણ દગો આપ્યું? એરિક લીડેલે દગો આપ્યું. કેમ? કેમ કે એણે 100 મીટરની દોડ દોડ્યું નહીં. એનું કારણ તે રવિવાર આરાધનામાં ગયો. રવિવારે એરિક 100 મીટરની દોડની સ્પર્ધામાં જવા બદલે પેરિસમાં આવેલા ચર્ચ ઓફ સ્કોટલેન્ડની ભક્તિ સભામાં ત્યાં ગયા અને ત્યાં જઈને યશાયા પ્રબોધકના 40મો અધ્યાય 31મી કલમ, પણ યહોવાની રાહ જોનાર નવું સામર્થ્ય પામશે, તેઓ ગરુડની જેમ પાંખો પ્રસારશે, તેઓ દોડશે ને થાકશે નહીં, તેઓ આગળ ચાલશે ને નિર્ગત થશે નહીં. આ વચન ઉપર તેને એક અસરકારક સંદેશ આપ્યો. વાલાઓ, તેની હિંમત એ સરાહનીય છે. આપણામાંથી કોઈ એવું કરી શકતા નથી, પણ એરિક લીડેલે કરીને બતાવ્યું. 400 મીટરની દોડનો દિવસ આવી પહોંચ્યો, જે દોડ વિશે એરિકને અનુભવ જ નહોતો, પણ તેના દેશના નામ રાખવા ખાતર તેને 400 મીટરમાં દોડવા માટે નક્કી કર્યું. સ્પર્ધાની થોડીક જ ક્ષણ પહેલાં એક અમેરિકન એરિકના હાથમાં એને એક લેડલ પકડાવી દીધું અને એમાં લખેલી એક કલમ હતું, એક વચન એમાં લખેલું હતું. એ વચન એવી રીતે લખવામાં આવ્યું છે, પહેલો સમુએલ 2:30 એમ કહે છે, જેઓ મને માન આપે છે તેઓને હું પણ માન આપીશ. હાથમાં તે ચબરખી રાખીને એરિક દોડ્યો. જે દોડ જીતવાની એરિક ખુદને આશા નહોતી તે 400 મીટર એરિક જીતી ગયો. એટલું જ નહીં, માત્ર જીત્યો જ નહીં વાલાઓ, પણ તેને તેમાં 47.6, 47.6 સેકન્ડનું નવું વિશ્વ રેકોર્ડ તેણે સ્થાપ્યું. કેવો અદ્ભુત બાબત કહેવાય, તેવું અદ્ભુત જીત. તમને વચન યાદ છે? જેઓ મને માન આપે છે તેઓને હું પણ માન આપીશ. પ્રભુની વાયદા છે. એને પરમેશ્વરનું વચન ઉપર ખાતરી હતો. એરિક લીડલ એમ કહે છે કે ઈશ્વર મને ઝડપી બનાવ્યું અને જ્યારે હું દોડું છું ત્યારે હું આનંદ અનુભવું છું. પેરિસ ઓલિમ્પિક્સ બાદ એરિકે એડિનબર્ગ એના કોલેજમાં પાછા આવીને તેનો અભ્યાસ પૂરો કર્યો. એરિક લીડેલને તેની ભવ્ય ઓલિમ્પિક્સ જીત બાદ સ્કોટલેન્ડના સૌથી ઝડપી ધરાવનાર ટ્રેનના નામ the flying સ્કોટ્સમેનના નામ ઉપરથી the flying સ્કોટ્સમેનનું બિરુદ આપવામાં આવ્યું. માટે એરિક એમ કહે છે કે ઈશ્વરે મને એક ખાસ હેતુ માટે સર્જ્યો છે. ઈશ્વરે મને ઝડપી બનાવ્યો અને જ્યારે હું દોડું છું તેનો આનંદ હું અનુભવ કરું છું. કોલેજ અભ્યાસ પૂરો થયા બાદ બાળપણથી જ તેની ઈચ્છા જે હતી, તેણે જે સમર્પણ કર્યું હતું ઈશ્વર સાથે પોતે કરેલા જે કરાર મુજબ, આ મહાન રમતવીર પોતાના માતા પિતાની જેમ મિશનરી સેવામાં જીવન વિતાવવા સારું 1925માં ચીન દેશમાં પરત ફર્યા.
મિશનરી તરીકે એરિકને સૌ પ્રથમ એક ચીની વિદ્યાર્થીઓ ભણતા એંગ્લો ચાઇનીઝ કોલેજમાં શિક્ષક તરીકે નિમણૂક મળી. આ એરિકે ત્યાંના બાળકોને ખ્રિસ્તી મૂલ્યોનું શિક્ષણ આપવા લાગ્યા. એરિક એમ માનતા હતા કે આ બાળકો ભવિષ્યમાં ચીનના મહત્ત્વના સ્થાનો ગ્રહણ કરનાર લોકો થશે, આગેવાનો બનશે અને ખ્રિસ્તને પણ તેઓ પ્રગટ કરશે. એવું એક દૂરદર્શી માણસ હતો એરિક. શિક્ષકની જવાબદારી ઉપરાંત એરિકના પિતા જે મંડળીના પાળક હતા, તે યુનિયન ચર્ચની સન્ડે સ્કૂલની આગેવાન તરીકે પણ તેમને ઘણો પ્રશંસનીય સેવાઓ આપી. 1932માં એરિક લિડલ તેમની પહેલી વાર ચીનમાં આવ્યા પછી તેમણે પહેલી વાર એક લાંબી રજા ઉપર ઇંગ્લેન્ડમાં પાછા ફર્યા. ઇંગ્લેન્ડમાં તેમણે પાળકીય દીક્ષા આપવામાં આવી, તેમને પાસ્ટરનું એક પોઝિશન આપવામાં આવ્યું, નામ આપવામાં આવ્યું. ચીન પરત ફર્યા બાદ કેનેડિયન મિશનરીના મા બાપ અને તેમની પુત્રી જે છે ફ્લોરેન્સ મેકિન્ઝી જોડે એરિક લિડલનો લગ્ન કર્યા. તેમને ત્રણ બાળકો થયા, પેટ્રિશિયા, હેદર અને મોરિન, એમ ત્રણ પુત્રીઓ તેમના ઘરમાં જન્મી. પણ ત્રીજી દીકરી કેનેડામાં જન્મી હતી. 1941માં શાઓચેંગ નામના ગ્રામ્ય વિસ્તાર સ્ટેશનમાં એરિકની બદલી થઈ. આ મિશન ક્ષેત્રમાં મુખ્યત્વે ગરીબોની વચ્ચે સેવા કાર્ય માટે બોલાવવામાં આવ્યું હતું. એનું કારણ એવું હતું, તેમના મોટા ભાઈ રોબ, તેઓ એક ડૉક્ટર હતા, તેઓ ત્યાં સેવા કાર્યમાં વળગી રહ્યા હતા. પણ સેવા કાર્યમાં કામ કરતાં જ રોબની તબિયત ખરાબ હોવાના કારણે એમને મદદરૂપા થવા માટે અને ત્યાંની સેવાઓ હાથમાં લેવા માટે કે એરિકને ત્યાં મોકલવામાં આવ્યો. એરિક રાત દિવસ હજારો દર્દીઓને પ્રાથમિક સારવાર આપવાનું કામ કર્યું. એણે ક્યારેય થાક્યા નહીં. આજની અરસામાં, તે જ અરસામાં આપણે જોઈ શકીએ, જાપાનની આક્રમણને લીધે પરદેશીઓનું ચીનમાં રહેવું અસલામત છે એવી રીતે એમને ખબર પડી, માટે બ્રિટિશ સરકારે પોતાના નાગરિકોને પાછા એમના દેશમાં બોલાવવામાં આવ્યા. એરિકની પત્ની એમની ત્યારે ત્રીજી દીકરી સાથે તેઓ પ્રેગ્નન્ટ હતી, ત્યારે એરિકે એમ કર્યું કે તું બંને દીકરીઓને લઈને કેનેડામાં પાછો જા. એમને જવાનું ઈચ્છા જરા બી નહોતી. એવી રીતે કહેવામાં આવે છે કે એરિક ફરી પણ ત્યાં જ રહેવાનું પસંદ કર્યું, એટલે ચીનમાં રહેવાનું તેમણે પસંદ કર્યું. 1943માં બધા વિદેશીઓને જેલની છાવણીમાં કેદ કરવામાં આવ્યા હતા. એવું કોઈ પણ બાકી રહ્યું નથી. પાદરીઓ હતા એમાં, મિશનરીઝ હતા, બિઝનેસમેન હતા, એમાં નોકરી કરનાર લોકો હતા. દરેક વિદેશી લોકોને ચીનની જેલમાં એમને ભરતી કરવામાં આવ્યું. એક સાથે એમની પથારીઓ દબાવીને એવું એકદમ સંકોચાયેલા એક જગ્યામાં તેઓને રાખવામાં આવ્યું હતું. માટે રોગચાળો બહુ વધી ગયો હતો અને ભૂખમરો પણ વધી ગયા હતા.
એવી રીતે કહેવામાં આવે છે કે તેઓને કેદીઓ તરીકે જ ગણતા અને તેઓને દિવસમાં માત્ર એક જ ભોજન મળતું હતું અને તે પણ શું છે, એક બ્રેડનો ટુકડો અને એક સૂપનું બાઉલ. આખા દિવસમાં એકવાર જમવાનું. ઘણા કેદીઓ અંધકારથી ભરાયેલા હતા, એટલે કે નિરાશમાં હતા. ભયંકર પરિસ્થિતિઓને કોઈ તેઓ એમ ખબર જ નથી હવે અમારું જીવનનું શું થશે. એરિક લિડેલે અંધકારની વચ્ચે એક પ્રકાશ સમાન હતો. તેણે બાળકોને, ત્યાંના બાળકોને રસાયણશાસ્ત્ર ભણાવતા હતા, રમત ગમતો તેમના માટે આયોજન કરવાનું શરૂ કર્યું અને તેના લીધે શું થયું? નજર કેદની ન દુઃખી કેદીઓને બધા દુઃખો ભૂલાવડાવીને તેઓ આનંદ કરતા થઈ ગયા. કેમ્પમાં વધુ પડતો શ્રમ કરતા એરિકે પોતે પણ ઓછો ખોરાક લેતો, એનો ખોરાક બીજાઓના માટે તે વહેંચી આપતો હતો. એ બીમાર લોકોને વધુ પોષણ મળી રહે તેનો તે ખ્યાલ રાખતો હતો. એટલે એવું કહેવામાં આવે છે, કુપોષણ અને વધારે પડતા શ્રમના લીધે કારણે તેમણે 21મી ફેબ્રુઆરી 1945ના રોજ, તે જ દિવસે તેણે છેલ્લી વાર તેની પત્નીને પત્ર લખ્યું, તે જ દિવસે તેણે મૃત્યુ પામ્યા. વાલાઓ, તેમની ઉંમર તમને ખબર છે? માત્ર 46 વર્ષનો હતો. આપણા માટે આ બધું વિચારવું, કેમ એણે એનું જીવન વ્યર્થ કર્યું એવું આપણા માટે લાગતું હશે. એરિક લિડેલ દુનિયાની નજરમાં એક મૂર્ખ માણસ હશે. એમની પાસે તેની ભવ્યતા હતી, એના ઓલિમ્પિક્સ જીતની એની ભવ્યતા હતી, પણ તેણે બધું તુચ્છ ગણીને પ્રભુની સેવાને તેણે મહાનતા ગણી. જ્યારે એરિક લિડેલનું મૃત્યુ થયું, કેમ્પના તમામ લોકો, ખાસ કરીને ત્યાંના યુવાનો, પોતાના પ્રિય એમને એવી રીતે બોલાવવામાં હતા, એરિક અંકલ તરીકે બોલાવવામાં હતા. તેમના અચાનક મૃત્યુના કારણો સુધી તેઓ ગહેરી શોકમાં જતા રહ્યા. દિવસો સુધી લોકો દુઃખમાં અને શું કહેવાય કે રુદનમાં હતા. અને એવી રીતે કહેવામાં આવે છે કે એરિક લિડેલના છેલ્લી શબ્દો એવી રીતે છે, આ સંપૂર્ણ સમર્પણ છે. એ એમના છેલ્લા શબ્દો હતા. ઘણા લોકોની તુલનામાં તેમનું જીવન એક ટૂંકી દોડ હતું, પરંતુ ઈસુ પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને એમણે આ ટૂંકી દોડ અદ્ભુત રીતે તેમણે પૂરું કર્યું. વાલા પ્રેક્ષકગણ, એરિક લિડેલ ઈસુ પ્રત્યે વિશ્વાસ અને જુસ્સાથી અસાધારણ જીવન જીવ્યા. તેઓએ તેમના તેડું, દર્શન અને સમર્પણ વિશે એકદમ સ્પષ્ટ હતું. એમને કોઈ પણ સેકન્ડ થોટ્સ નહોતું, પણ એ બહુ સ્પષ્ટ હતા. એરિક માટે રવિવારની ભક્તિ સભા ઓલિમ્પિક્સના 100 મીટરના દોડ કરતાં મહત્ત્વના હતા. શું તમે ને હું એ બલિદાન કરી શકીએ? પણ જ્યારે એરિકે પ્રભુને પ્રથમ સ્થાન આપ્યું, તેની જીત પણ બમણું ખુશી આપનાર બની ગયો. વાલાઓ, એરિક લિડેલની મહત્ત્વના હતા. શું તમે ને હું એ બલિદાન કરી શકીએ? પણ જ્યારે એરિકે પ્રભુને પ્રથમ સ્થાન આપ્યું, તેની જીત પણ બમણું ખુશી આપનાર બની ગયો. વાલાઓ, એરિક લિડેલની જીવન કથા અહીંયા પૂર્ણ થાય છે, પણ જતાં હું તમને પૂછવા માંગુ છું, આજે આપણે રવિવારની ભક્તિ સભાઓ ભૂલીને કેટલા બધા મા બાપો પોતાના બાળકોને અલગ અલગ કાર્યક્રમમાં મોકલી આપે છે.
શું આપણી પસંદગીઓ બદલી ગઈ છે? હું એમ નથી કહેતી કે આપણે બધા મિશનરીઝ બની જઈએ, પણ આપણા વિશ્વાસી જીવનમાં પણ આપણે આપણા જીવનના પસંદગીઓ ભૂલાઈ ગયા છે. કોને પ્રથમ સ્થાન આપવું આપણે ભૂલાઈ ગયા છે. પ્રભુ ઈસુ કરતાં, આરાધના કરતાં, ટ્યુશન માટે, અલગ અલગ કાર્યક્રમ માટે, ફરવા જવા માટે, સંબંધીઓના ઘરના પ્રસંગોને આપણે વધારે સ્થાન આપ્યું. પણ એરિક લિડલ આપણા માટે એક જીવિત સાક્ષી છે. આપણા માટે તેનું સાક્ષી અદ્ભુત છે. આપણામાંથી કોઈ એવું પોતાનું ઓલિમ્પિક્સ જીત્યાનો મેડલ કે મૂકીને, એ ભવ્ય જીવન મૂકીને આવું એક જીવન પસંદ કર્યા હોત? કદાચ હા, કદાચ ના ભી. પણ હું આશા રાખું છું કે એરિક લિડલના જીવન દ્વારા તમે ખૂબ જ ઉત્સાહિત થયા હશો. જો તમારું વિશ્વાસી જીવન કમજોર છે, તમે દુઃખી ના થશો. તમે જે કંઈ કરો છો, તમે કંઈ ગુમાવવાના નથી, કેમ કે પરમેશ્વર એ બધું જુએ છે, એના કરતાં બમણું તમને આપશે. જય પ્રભુ ઈસુ. પ્રભુ તમને દરેકને આશીર્વાદ કરશે.